આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના સાદરા ગામના રહેણાંક વિસ્તારમાં નવ ફૂટ લાંબો વિશાળ મહાકાય અજગર પ્રાણી જીવ રક્ષક સંસ્થા અને વન વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થા અને વન વિભાગ ટીમોને જે જાણ થતાં જ પ્રાણી જીવ રક્ષક સંસ્થાના સંચાલક રોકી આર્ય અને પ્રવીણ મહારાજની ટીમ અને વન વિભાગની ટીમો અજગરનું રેસ્ક્યુ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ પડિયાર કિરણ છે. હું પાદરામાં પ્રાણીજીવ રક્ષક સંસ્થામાં વન્ય બચાવ કામગીરી કરી રહ્યો છું. ગઈકાલ રાત્રે અમારી સંસ્થાની હેલ્પલાઇન નંબર પર એક સાદરાથી કોલ આવ્યો હતો કે રહેણાંક વિસ્તારમાં એક અજગર દેખાવામાં આવ્યો છે. તો ત્યાર પછી મારી સંસ્થા અને વન વિભાગની સંસ્થા, અમે બંને સાથે મળીને અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપી દીધેલ છે.
કેટલા ફૂટનો છે અને કયા વિસ્તારમાં છે?
અમે આશરે આઠ સાડા આઠથી સાડા નવ ફૂટનો અજગર છે અને એ સરપંચનો કૂવો હતો જે રહેણાંક વિસ્તારમાં છે, ત્યાં આગળથી અમે રેસ્ક્યુ કરેલ છે.